વડોદરાની ગોરવા પોલીસ ટીમે 15 વર્ષની સગીર બાળકી સાથે દુષ્કર્મ કરનાર આરોપીને ઝડપી પાડ્યો. ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એક ગંભીર કેસમાં પોલીસે 15 વર્ષની બાળકી સાથે વારંવાર દુષ્કર્મ કરનાર આરોપી કરણસિંહ નરેન્દ્રસિંહ સોલંકી, ઉંમર વર્ષ 29, રહેવાસી ઓધવપુરા, ગામ ગોરવાને ઝડપી લીધો છે. આરોપીએ સન 2023 અને 2024ની નવરાત્રી દરમિયાન પીડિતાને શારીરિક સંબંધ બાંધવા માટે દબાણ કર્યું હતું. ઇનકાર કરતા તેણે ધમકીઓ આપી બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ અંગે પોક્સો એક્ટ અને બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. ગોરવા પોલીસની ટીમે ટેકનિકલ તપાસ અને માનવીય સૂત્રોના આધારે આરોપીની શોધખોળ કરી તેને પકડી પાડ્યો હતો. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા જણાવાયું છે કે બાળકી અને મહિલાઓની સુરક્ષા માટે કડક કાર્યવાહી ચાલુ રહેશે. Story report by Nikhil Gayke, Vadodara.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.